લાલગઢ પોલીસ મદકની હદમાંથી એક ચાર વર્ષના બાળકનું અપહરણ કરી ગયેલી મહિલાને વલસાડથી ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી બાળકને સહી સલામત મુક્ત કરાવ્યો હતો તો ક્રાઈમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલવા આઠસોથી વધુ કેમેરા ચેક કર્યા હતા લાલગઢ પોલીસ મથકની હદમાં ચોક બજાર ખાતે આવેલ ઇન્ડિયા બેકરી પાસેથી સાંજના સમયે એક ચાર વર્ષના બાળકનું અપહરણ થયું હતું જે અંગે લાલગઢ પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાયા હતી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ઘટનાની ગંભીરતા જોઈ સાત અધિકારી અને પચાસ કર્મચારીઓની ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને લાલકોટ વિસ્તારના આઠસો થી હજાર જેટલા સીસીટીવી ચેક કરી આખરે વલસાડ જિલ્લાના લીલાપુર ગામની સૂર્યકાંત સંજય નાયકા નામની મહિલાને તેના ઘરેથી ઝડપી પાડી અપાયત બાળકને મુક્ત કરાવ્યું હતું અને સુરત લાવી પૂછપરછ કરતા મહિલાએ કબૂલાત કરી હતી કે વલસાડથી નીકળી વડોદરા હાલોલ પાવાગઢ ખાતે ગયા હતી અને ત્યાં બાળકનું અપહરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ સફળતા ન મળતા સુરત આવી હતી અને સુરતમાં બાળક એકલો દેખાતા ના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું બાળક કરવામાં આવ્યું હતું આ બાબતે એની પોલીસ

છોકરો એટલો હતો એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ના દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા ઉધના રેલવે સ્ટેશન

कौन दिवस थी 24 तारीख है मतलब 28 से किडनैप करियो एना 2-3 दिनस पहला थी ये बालक किडनैप करवाना सबब प्रयत्न शुरू होती 28 तारीख है यहां बालक किडनैप करी और एना ए जती रही थी तुरंत त्याथी वलसाड गई वलसाड थी, थी। पाछी वापसी के बालक लईने आसाम भागवा एना आ बालक ने लई ए आसाम भागी जाना फिराठ में आती काले जो कड़ाज आज कल रात ऑपरेशन में ना मिलयो तो आज कड़ाज बालक ने लई एना ए आसाम भागी गयो એને આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ વીસેક વર્ષ પહેલા મરી ગયેલો છે ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાંથી ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી ક્રાઇમ ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની પરમિશન આપી વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી

કોઈ પણ બાળકને લઈ લેવા આવું યા કરવા માટે